સુરેન્દ્રનગર જિલ્લાની થાનગઢ નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા અઠ્યાવીસ ઉમેદવારો ચૂંટણી મેદાનના જંગમાં ઉતારવામાં આવ્યા છે. ત્યારે થાનગઢ ભાજપ શહેર પ્રમુખ દ્વારા માયાજાળ ન્યૂઝ ચેનલ સાથે વાતચીત કરતા ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં સોળમી તારીખે યોજાનાર થાનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની સાથે તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકો ભાજપ તરફી મતદાન કરશે અને ભાજપને જ્વલંત વિજય અપાવશે અને તમામ બેઠકો પર ભાજપનો વિજય થશે. જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા થાન ભાજપ થાનગઢ શહેર ભાજપના પ્રમુખ Mulubha Gadhvi, Mayajaal news channel, Jayesh Chauhan, Surendranagar. Okay.
હું મુળુભા ગઢવી, થાન શહેર પ્રમુખ. આગામી નગરપાલિકાની ચૂંટણી સુરેન્દ્રનગર જિલ્લા થાનગઢની ચૂંટણી યોજાઈ રહી છે, તેમાં થાનગઢની સોળ તારીખ સોળ તારીખે મત યોજાવાના છે. ત્યારે મને ખ્યાલથી હું વિશ્વાસથી કહું છું કે અઠ્યાવીસ અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠક પર ભાજપનો ભવ્ય વિજય થવાનો છે, એ મને પૂરો તો વિશ્વાસ છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી ઉપર પબ્લિકને અને થાનની બધી જ્ઞાતિઓને એટલો બધો ભરોસો છે અને બધી ભારતીય જનતા પાર્ટી સાથે લઈને ચાલવાની છે. મને ખ્યાલ પૂરો ભરોસો છે કે આગામી સોળ તારીખે મતદાન યોજાવાનું છે, ત્યારે અઠ્યાવીસ અઠ્યાવીસ બેઠક ભાજપ જીતશે, વિજેતા થશે અને બધા સમાજ અને જેટલા જેટલા કાર્યો કાર્યક્રમ બાકી છે હજી એ બધા પૂર્ણ થશે, એ હું વિશ્વાસથી કહું છું. ભારત
મુરુભા, આપને એ પૂછું કે જ્યારે થાનગઢ નગરપાલિકાની ચૂંટણી સોળ તારીખે યોજાવા જઈ રહી છે, ત્યારે આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી કયા મુદ્દા લઈ અને પ્રજા વચ્ચે ચૂંટણી નગરપાલિકાની લડશે?
ચૂંટણીમાં એ મુદ્દા લઈને જશે કે સારામાં સારો ઓવરબ્રિજ અમારો ચાલુ થઈ જશે ટૂંક જ સમયમાં. મારા ખ્યાલ મુજબ દસ તારીખની આજુબાજુ પુલ પણ અમે ચાલુ કરી દેવાના છીએ. થાન ચોટીલાનું રોડનું પણ ખાતમુહૂર્ત થઈ ગયું છે. આગામી ઘણા એવા કામો છે કે ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે અને ભૂગર્ભ ગટરના કામ પણ સોલ્યુશન થઈ જાય છે, થઈ ગયા છે. અને આગામી કા બધાય સો એ સો ટકા હું વિશ્વાસથી કહું છું કે
મુરુભા, થાનગઢની અંદર ભારતીય જનતા પાર્ટીની બોડી બનશે તો નવા કેવા કેવા વિકાસના કામો થશે?
ઘણા એવા વિચારે સારા કાર્યક્રમ પાર્ટીની ઉપરથી ગાઈડલાઈન મુજબ
કેવા કેવા કામો થશે ભારતીય જનતા પાર્ટીની બોડી બને તો?
રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, પછી ઓવરબ્રિજ, બાયપાસ રોડ હોય, થાન ચોટીલા રોડ હોય, એ બધાય કાર્ય સારા એવા થઈ જશે. અને હાલમાં વગડિયા રોડથી અને ચોટીલા રોડ સુધીનું કામ ચાલુ છે, એ પૂર્ણ થવામાં એ નાળું પણ થઈ જવામાં થઈ જવામાં આવશે. એટલે બહુ સારો એવો વિકાસ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. અને હું વિશ્વાસથી કહું છું, આગામી અઢાર તારીખે જ્યારે ખબર પડશે કે આ તો અઠ્યાવીસ અઠ્યાવીસ બેઠક ભાજપની આવી, ત્યારે હું થાન શહેર પ્રમુખ મુળુભા ગઢવી વતી એમ કહું છું કે હું અઠ્યાવીસ અઠ્યાવીસ બેઠક ભાજપ જીતે છે સો ટકા.